રામ રામ, જય માતાજી, બધા જય શ્રી કૃષ્ણ. હાલો, આજ વિડીયો બપોર ચાલુ કર્યો અને આજે ને ઘઉં ફેરા કરવાના એટલે પછી બપોર ચાલુ કર્યો. બપોરાનું બધું વાળીએ. મનસાની જ્યાં હજી ઋતિકને શરદી જેવું થઈ ગયું ને દવાખાના દેખાડવાનું, ઘઉં જાજા નથી એટલે કે હાનના ફેરા કરી હાનનું ઓલર આવે એટલે ઘાટ નીકળી જાય. તડકાના ફેરા કરો ને તમે ઓલે ફેરા કરીને એક દી પારો પડ્યો ને તો પછી ઠાર ભેજા એટલે ન નીકળે. તે બપોરામાં એને ફોન કર્યો ને કેમ ડેમના પારે પૂગ્યા. તે મેં બટેકાનું શાક બનાવી નાખ્યું અને ઘઉંના રોટલા પડ્યા તો એક બાજરાનો રોટલો બનાવ્યો. અને હમણાં તો શેરો આપણે ન બનાવ્યો ઘીનો, તે હવે મેં ઘી આવી હતું, મેં તાજા ઘીનો હે ને શેરો બનાવી નાખી. જો બનાવવાની તૈયારી હાલે છે. ઝીણા લોટનો ન બનાવો આજ તો. જો આ એ પહેલાં જે આપણે લાડવા બનાવી હતું ને તેનું ભડકું પડ્યું હતું, તે મેં કીધું હાલો આજે હે ને ગરમા ગરમ ખાવાની મજા આવે. તો હાલો વીડિયો બના રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. બપોરાનું બનાવી નાખી, બપોરા બપોરા કરીને પછી જ ઘઉં કાઢવાનું થશે અને શેરો બનાવી નાખી. અને હાલો બધા શેરો ખાવા. જો હાલો, જો રોટલો બની ગયો અને શેરો બનવાનું ચાલુ થઈ ગયું. લોટ શેકાવા આવ્યો જો મસ્તીનું. પાણી ગરમ કરી નાખ્યું. આપણે ધીમી બારે શેકી એટલે હે ને શેકાય હારો અને લોટ બહુ બરીએ ન જાય. હાલો હાલો, લોટ શેકાઈ જવા આવી ગયો. પાણી નાખી દેવી ઘડી પકડી દેવાનું. એટલે પાણી નાખું તો ચાલુ કરી દઈએ. ગરમા ગરમ નાખી દેવી, ગરમા ગરમ શેરામાં. જો કેવો થયો, અસલ જ થયો ને. હાલો ત્યારે બની ગયો શેરો. વી આવો બધા બપોરા કરવા. હાલો બપોરા કરવા. શેરો બની ગયો, શાક બની ગયું. જો બપોરા કરવા વેજ્યા પછી કરવાના ખાવું ફેરા. રાજુ શેરો ખાવાનો ચાલુ કરી દીધો.
જો આપણે નોખો વાટકામ લઈ લીધો, આપણે ખાઈ લીધો એટલે શેરો એક જ ખાવાનો.
હમ એટલે મને રોટલા ઘડવાની ના પાડે.
હાલો બધા શેરો ખાવા. ઘી નો.
હાલો ત્યારે ઈવડે ઘઉં ફેરા કરવા વહી ગયા હે. બપોરા બપોરા કરીને માલ બાલ ને મકાઈ ને એવું પેલા ભરીને ભરીને નાખી દીધું ને પછી જ્યાં ઘઉં ફેરા કરવા રાજુ બાપુ રહ્યા ને ડેટકાનું અને મોટરનું પાણી હાલે ઓલા પડા ફ્રીજમાં મેકલું. મારે સા લઈને એમ કર જવું. બે પેલા મોટર અમારે આમાં બે ત્રણ હરિયા બાકી હતા ને રાજુ એન કર વારીને એમ કર ચડાવી દીધું. પછી મેં કીધું એમ કર હાલી દઉં સા લે. જો સા બની જવા આવ્યો. હવે ઈવડે ઘઉં ફેરા કરે હે, ચાર આઠ વાર ફેરા કરવાના કરી ને તારું હલર આવી જાય છે. અંચુડો ને પિંચુડો ની હોત વ્યાયા જો રંબા. જો લપુસિયા ખાય કાં છું. જો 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 ઋતિકો લપુસિયા ખાય. તો હાલો આપણે સા બની જવા આવ્યો હે.
પછી એમ કોઈ હાયલાજી લઈને છોકરાને બધું હજી એક આઠડી જેવા લગભગ ભેરા કરી રહ્યા છે. અગિયાર અગિયાર હરિયાની હે આઠડી. પછી અલગ બોલાવશું. તો હાલો વિડીયો આગળ આગળ જોતા રહેજો. હાલો ત્યારે ચા બની ગયો અને ડોલમાં અડારીને બધું લઈ લીધું ને હાલા જઈ જો અંસુડો ને પીંછુડો મોરે ને હું વાય એની મમ્મીને જો અહીંયા કણ ઠેઠ ઘઉં ભેરા કરે. હા રહ્યા જો બધા પાસે વહી ગયો. ઋતિક અમારો વાય ગયો. ઋતિક દોડ બેઠું. ઋતિક હવે દોડ્યો હો કાયમ હા હે આ હે આ. હાલો ત્યારે ચા લઈને હાલા જઈ. રાજન બાપુજી ગામમાં કે હું આવું તું ચા લેતી જાય પછી પી લો ઘડીક. રાજન નાખે ચેલો અમારે પાણી તો જો અહીં તોરિયામાં પગ છે જો ખડ એવડું થઈ ગયું ને કાયમ ઉનારે હાલે એટલે કઈ દેખાય જ નહીં. અને હાલવાનું હરવું થાય. ઋતિક હાલે એટલે એટલું હાલવાનું. હાલ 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 તોડ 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 ગયો જો હરવું હરવું હાલ. જો હવે હાલ આવે એક આટલી જેલા જો ભેગા થઈ ગયા. હું નથી કહેતી એક આટલી જેલા ભેગા કરવા. હાલો જો પાણી આવી ગયું. જો અહીં દેખતા પાણી આવે નદીમાં. જો એક આટલી જેલા ભેગા કરી હું વાયરા.
અત્યારે ઘઉં વાટે વાટ લીધા પછી.
એ એન બાપા ઊભા મૂકી એક થોડો ઊભો એટલે વાટવા મળી ગયો.
હાલો તમે લઈ લો.
ખતમ. હાલો ભેગા થઈ ગયા એટલે હરિયા હરિયા ભેગા કરવાના. ફરીને ચાલે નહીં પીને પાછા મને ભેગા કરવા. હું ધના હજી શું કે સનલો હોત આવ્યો ભાવલી બનાવ્યા થઈ ગયા બધા માણસ થઈ ગયા. ઓલી આટડી પીને પાણી આઈને કોર આવી ગયું. જો ઉપલી આટડી જો રાજુ વારે તો લલકો રે ને પાઈ લે ને પછી પછી નીંદવાના હે. નદીનું હાલે ને એમાં મોટરનું હાલે એટલે હટતર થઈ રે. થોડો થોડો માલપુર ખડ થયું કણજરો ને એવું કાં કણજરો હે ને હેમુરી હે જો. પછી નીંદવાના હે પઈ દે ને પછી જો આ બે મોટરું હાલે પરવા કેટલો જાય નકર ઓછું પાણી દી આથમી આથમી પીરે નહીં પીરે. જો રાજુ વારે હામો. હા અને હવે એટલા ભેરા કરવાના હે. હવે હું હાલી જઉં આમ રાજુ રાજુ પાણી ભરવાનું.
મારા ભાઈ નું હારાજ ક્યાંથી આવશે? અમારે તો તલ નીંદવા મળ્યા છે, બીજા બધા ઘઉં ભેગા કરે છે.
<laughs> તનલો એટલે બધા બધા જના ભજી.
અને પાછું હારે હારે એમ ન કહી દીધી આ બધા એમાં ગાડિયા હે.
ના દાડિયા એમ ક્યાં કીધું, બધા ઘર ઘરના જ છે. જો જો આ ભજી છે, ગીતાબેનની છે, ભાવલી બોન, સનલો, મનસા પડી, બધા ઘરના જ છે.
સંદલો નો કે સંદય કે,
હા, પણ તમને કોણ હોય?
આ બધા સંદય કે હવે ભાભી આયા પછી સંદય કે.
હા, સાંજનો ગીત કાંઈક વાય થઈ તમને.
નાનું આઠ વાગી ગયા, હજી પાણી ચાલુ જ છે. જો આમથી ના અમારે મોટરનું આવે, આ કણ જો બત્તી થાય ને ડેટકો હાલે જો, અને આ વિરમને એની હોશ ચાલુ કરી અત્યારે પાણી વાર જ છે હજી. જો હાલ આવે બત્તી ટમકું લે, હું આવી એને કરું બત્તી દેવા, અંધારે દેખાય નહીં, પાણી જાય દેખાય છે. ત્રણ મોટર આમણે વિરમની ચાર ચાલુ કરી દી આઈસ ને.
હમણાં દી રહેશે. રટ પી દે ને રાજુની રહી ગઈ.
હા, તે રાજુ દૂધ ભરાવા ગયો, ઓલી નિકિતા ગામમાં બધી હતી. મારે એક મોટરનું હોય ને તો તો એક અડધી આટડી ન પીતી હોય. નદીમાં ડેટકો તો અઢી વાગે ચાલુ કર્યો હતો, પણ ગીતાબેન મોટર અત્યારે ચાલુ કરી દી આઈસ. હવે દાદા નહીં, દસ બાર હરિયા હે એટલે પી દઈશ, તીકડ વારું કરશે. જો આ પૂગી
ભરાય ને આમ ફોડીને કાઢી નાખ્યું.
હે હમ
આમ જરા ભરાય ને એ બધું આમ ફોડીને કાઢી નાખ્યું.
છે ગીતાબેન નહીં હોય ત્રણ તર જવાના હતા.
હમ એમ થતો તારું ફીલ તો આમાં નાખાય નહીં વળો.
હું વારી જ ન શકું, ત્રણ મોટર પાણી વારી શકું? મેં ક્યારે નાખા વાયરા? કોઈ વાયરા જ નહીં. ચાર રાતનો વારો હોય ત્યારે પાણી વારવા આવતી હોય, હમણાં ન વાયરા.
ના, હમણાં ના વેલા નકર નકર રાતનો વારો હોય તો તું વારું કર્યું.
હમ તો વારું. હાલો પિતા નહીં વાર લાગે, કલાક અડધી કલાક થાય છે.
અડધી કલાક, બે મિનિટ ત્રણ મિનિટ થઈ ગયું,
હા, અડધી કલાક થાય છે. હમ.
બે જ મિનિટ થઈ.